હું nidhi parmar અને આવી ચૂક્યા છીએ અમે માં રવેચીના સાનિધ્ય.
સ્થળે છે.
તો હવે અમે જઈ રહ્યા છીએ rapar તાલુકાના rav ગામમાં રવેચી માના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ માં રવેચીના ધામમાં. rapar માં આવેલું rav ગામ લગભગ ભુજથી 127 કિલોમીટર દૂર આવેલું છે. અહીંનું અદ્ભુત અલૌકિક સૌંદર્ય જોઈ અને યાત્રાળુઓના મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય છે. કચ્છની ઐતિહાસિક ભૂમિ પર rapar તાલુકાના રણકાંઠા પર rav ગામ પાસે સુંદર પૌરાણિક પ્રસિદ્ધ રવેચી માતાજીનું મંદિર આવેલું છે. અહીંનું વાતાવરણ ખુશનુમા મનોહર પ્રકૃતિવાળું અને શીતળતા જોઈ યાત્રાળુઓ મુગ્ધ થઈ જાય છે. ઘટાદાર ઝાડ, તળાવ અને કિનારાની શીતળ હવા અને કુદરતી સૌંદર્ય જોઈ મન તો નાચી ઉઠે છે. માતાજીના સ્થાનકે આવતા મુસાફરોના હૈયા પ્રફુલ્લિત બને છે, સંકટો વિસરાઈ જાય છે. અહીં kutch, સૌરાષ્ટ્ર અને મુંબઈ વગેરે દૂર દૂરના સ્થળેથી અનેક ભક્તો માતાજીના દર્શને આવે છે અને યાત્રા પૂરી કરે છે. આવનાર પ્રવાસી તંદુરસ્તી મેળવે છે. તો હવે આપણે પહોંચી ચૂક્યા છીએ રવેચી માના ધામમાં. આપણે રવેચી માના દર્શન કરીએ અને પાવન થઈએ. અને આવી ચૂક્યા છીએ અમે માં રવેચીના સાનિધ્યમાં. તો ચાલો જોઈએ માં રવેચીના દર્શન કરવા માટે. પ્રવેશ દ્વારમાં દાખલ થતા શીતળા માતા, ગણપતિજી, હનુમાનજી, વાસંગી, ખેતરપાળ દાદાની મૂર્તિઓ છે. પાસે ધર્મશાળા છે. પંચમુખા મહાદેવનું મંદિર છે. બાજુમાં મહંત શ્રી અમરજતી, કેશવગીરીજી, ગણેશગીરીજીની દેરીઓ છે. અર્જુન દેવનો શિલાલેખ છે. બાજુમાં વિશાળ દેવીસર તળાવ છે. અહીં ચાર ગામના પંથકમાં રવ, ડાવરી, ત્રંબો અને જેસડા વિસ્તારમાં શિયાળુ પવન રાત્રિના વાતો જ નથી. માતાજીએ ચાર ગામના રક્ષણ માટે વચન આપ્યું છે. માતાજીની કૃપા પણ અપરંપાર છે. ભાવિક ભક્તોને હાજરા હજુર છે.
તો ચાલો હવે મા રવેચીના દર્શન કર્યા બાદ આપણે દેવીસર તળાવનું સૌંદર્ય નિહાળીએ. અહીંનું વાતાવરણ ખૂબ જ શાંત છે અને અહીં ચારે બાજુ લીલોતરી છવાયેલી છે. અહીં આસપાસનું અદ્ભુત સૌંદર્ય જોઈ તમારું મન પ્રફુલ્લિત થઈ જશે. રાજા જેવી માત અને વાલી એની વાત, આ કાળા કળિયુગમાં મને માં રવેચી મળી એ જ મારા નસીબની વાત.